ગુજરાત વિદ્યુત પાવર કંપની લિમિટેડની સુરત સ્થિત મુખ્ય કચેરી ખાતે નોકરીના મુદ્દે ફરીથી આદિવાસી ઉમેદવારો તથા કાર્યકર્તાઓએ ભારે વિરોધ કર્યો છે આ વિરોધમાં વાસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી ધારાસભ્ય ચેતર વસાવા પણ સામેલ હતા ધી ગુજરાત વિદ્યુત પાવર કંપની લિમિટેડની સુરત સ્થિત મુખ્ય કચેરી ખાતે નોકરીના મુદ્દે ફરીથી આદિવાસી ઉમેદવારો તથા કાર્યકર્તાઓએ ભારે વિરોધ કર્યો છે આ વિરોધમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી ધારાસભ્ય ચેત્ર વસાવા પણ સામેલ હતા વિરોધનું મુખ્ય કારણ ડિજીશિયલ દ્વારા લેવાયેલી એક પરીક્ષામાં થયા છતાં આદિવાસી વર્ગના ઉમેદવારોને નોકરી આપવામાં આવી ન હોવાનો આરોપ છે ઉમેદવારોનો આરોપ છે કે તેઓ પરીક્ષામાં પાસ થઈ ગયા છતાં પણ કંપનીએ અઢી વર્ષથી વધુ સમયથી તેમને નોકરીમાં નથી રાખ્યા ઉલ્લેખનીય છે કે આ મુદ્દે લગભગ છ મહિના પહેલા પણ ઉમેદવારોએ ડીજીવીશીયલ કચેરી ખાતે વિરોધ કર્યો હતો ત્યારબાદ પણ જ્યારે તેમની માંગ પૂરી થઈ નહીં ત્યારે તેઓએ ફરી વિરોધનો માર્ગ અપનાવ્યો આ વખતે પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા આદિવાસી ઉમેદવારોના સમર્થનમાં થયેલા વિરોધમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ जोडाया વિરોધ દરમિયાન તેમની માંગ છે કે તાત્કાલિક જ પાસ થયેલ તમામ આદિવાસી ઉમેદવારોને નોકરીમાં રાખવામાં આવે આ મુદ્દો હવે રાજકીય રંગ લેતો જણાય છે બે મુખ્ય પક્ષોના નેતાઓ અને કાર્યકર્તાઓ સામેલ થયા છે તેમણે ચેતવણી આપી છે કે જો તેમની માંગ પૂરી ન થાય તો તેઓ આંદોલનને વધુ વ્યાપક બનાવશે દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી વિદ્યુત સહાયક ની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી ભરતી નહીં કરતા

એને નોકરી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ નર્મદા સુરત અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી એમણે બાવીસ બાર બે હાજર ચોવીસ ના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને ઓગણીસ એક બે હાજર પચીસ ના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી ત્યારે એમણે એવું કીધું કે અઢારસો થી બે હજારની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો પરીક્ષા આપી પાસ થયા અઢારસો ને ચોસઠ લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું બાદમાં આજે દસ મહિના થઈ ગયા પછી પણ એ લોકોની ભરતી થઈ નથી અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા તે દિવસે પાસઠ લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા હાજર કરી લીધા છે

એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે જે ભાજપના મોટા નેતાની કંપની છે એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી યુપી બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા જેનો અમે વિરોધ કરીએ છીએ જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું હા વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યા હતા આજે પણ તેઓ આવે છે અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું પણ એકવાર અમે આ લોકોને મળીએ છીએ એ લોકો શું જવાબ આપે છે પછી આવનારા નિર્ણયો અમે કરીશું